કે સુરતની બે દીકરીઓ અને એક દીકરો, એક જ પરિવારના ત્રણ લોકો ભારતીય સેનામાં કામ કરી રહ્યા છે. નમસ્કાર. સામાન્ય રીતે એક એવી છાપ છે કે ગુજરાતના જે લોકો છે એ સેનામાં નથી જતા, ગુજરાતના લોકોને માત્ર બિઝનેસ કરવામાં જ રસ હોય છે. પરંતુ હમણાં જ્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે સંઘર્ષ ચાલી રહ્યો છે ત્યારે વડોદરાની દીકરી કર્નલ સોફિયા કુરેશીએ એ વાતને ખોટી સાબિત કરી દીધી અને બીજી પણ એક આવી જ વાત સામે આવી છે કે સુરતની બે દીકરીઓ અને એક દીકરો, એક જ પરિવારના ત્રણ લોકો ભારતીય સેનામાં કામ કરી રહ્યા છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe. જ્યારે પણ ચર્ચા નીકળે ત્યારે એવી જ મોટે ભાગે વાત નીકળે કે ભારતીય સેનામાં ક્યાં ઉત્તર પ્રદેશનો વ્યક્તિ હોય, બિહારનો વ્યક્તિ હોય અથવા પંજાબનો વ્યક્તિ હોય, પરંતુ ગુજરાતના લોકો એકદમ બિઝનેસ કરવામાં જ રસ ધરાવે અને ગુજરાતના લોકો એકદમ પોચકા હોય એવી એક ઇમેજ હોય છે. પરંતુ આ વખતે જ્યારે ભારત પાકિસ્તાન વચ્ચે જે સંઘર્ષ ચાલુ થયો અને એની અંદર સોફિયા કુરેશી જે ભારતીય સેનામાં કર્નલ છે, એમણે સતત પ્રેસ બ્રીફિંગ કરી અને એ વાતની સાબિતી આપી કે ગુજરાતી તો છે જ, પરંતુ ગુજરાતી મહિલાઓ પણ ભારતીય સેનામાં પાવરફુલ છે. હવે સુરતના એક જ પરિવારના ત્રણ લોકો સેનામાં છે એના વિશે હું તમને વાત કરું તો સુરતના પાંડેસરા વિસ્તારની અંદર માયા મંગલ નામના એક મહિલા રહે છે. એમને ત્રણ સંતાનો છે. એમાં સૌથી મોટી એક દીકરી છે વૈશાલી, બીજો એક એમનો છોકરો છે શિવ અને ત્રીજા નંબરની નાની છોકરી છે શીતલ. આ ત્રણે ત્રણ જણા ભારતીય સેનામાં કામ કરી રહ્યા છે. મીડિયા સાથેની વાતમાં આ માતા માયા મંગલે એવું કીધું કે મારી દીકરીઓએ મને ફોન કરીને એમ કીધું કે મમ્મી, મધર્સ ડે છે, પરંતુ અમે આજે આવી શકીએ તેમ નથી. તો માયા મંગલે એમ કીધું કે કંઈ વાંધો નહીં, જ્યારે પણ જરૂર પડે કે મને યાદ કરવાની જરૂર પડે તો ધરતી માતાને યાદ કરી અને ધરતી માતાને નમન કરી લેવાનું, કારણ કે હું તો માત્ર ત્રણ તમારા ત્રણનો ઉછેર કરું છું, પરંતુ ધરતી માતા તો આખા દેશનો ઉછેર કરે છે, આખા દેશને સાચવે છે, એટલે ધરતી માતાને તમારે નમન કરી લેવું. હવે આ જે માયા મંગલની જે ત્રણ સંતાનો છે એમાં સૌથી મોટી વૈશાલી જાદવ છે, કારણ કે એના મેરેજ થઈ ગયા છે અને એનો પણ એક દીકરો છે અને દીકરાને મૂકીને વૈશાલી ભારતીય સેનામાં સેવા આપે છે. અત્યારે વૈશાલી છે એ ગુજરાતના નડાબેટ વિસ્તારની અંદર સેવા આપે છે અને દસ વર્ષ પહેલાં વૈશાલી બીએસએફની અંદર જોડાઈ હતી. અને બીજો જે છોકરો શિવ છે એ છત્તીસગઢ પાસે નક્સલી વિસ્તારમાં ભારતીય સેનામાં સેવા આપે છે. અને સૌથી નાની જે શીતલ મંગલ છે એ ભારત બાંગ્લાદેશ બોર્ડર ઉપર સેવા આપી રહી છે. માતા માયા મંગલે મીડિયા સાથેની વાતમાં એવું પણ કીધું કે એક સાથે અમે ક્યારેય મળી પણ નથી શકતા, કારણ કે એક સાથે એમને રજા મળવી ઘણી વખત મુશ્કેલ હોય છે, પરંતુ મને એ બાબતનો ગૌરવ છે કે મારા સંતાનો આજે દેશની સેવામાં સામેલ છે અને દેશને દુશ્મનોને ખાટા કરવા માટેનો એક યોગદાન આપી રહ્યા છે. છેલ્લી દિવાળીમાં અમે મળેલા હતા અને વૈશાલીનું પોતાનું એક બાળક છે જે ઘરે મૂકીને જાય છે અને એ પોતાની ફરજ બજાવે છે. આ વાતો આપણે જ્યારે સાંભળીએ ત્યારે લતા મંગેશકરનું આપણને સોંગ યાદ આવી જાય કે આપણા મેરે વતન કે લોગો, આ તમે આ લોકોને ભૂલી નહીં જતા, કારણ કે આપણે આજે શાંતિથી ઊંઘી શકીએ છીએ એટલા માટે કે સરહદ ઉપર આપણી જે સેનાના લોકો અને આપણી સેનાની દીકરીઓ ખડે પગે ઊભીને સરહદ સાચવે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું.